નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર આરજી માળી, નાયબ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત બોટાદ. ચાલો મિત્રો, અમારી નવીન ચેનલ ANIMAL HUSBANDRY BOTAD વિશે માનનીય જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત બોટાદના મંતવ્યો જાણીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ અક્ષય બુડાનિયા, IAS. હું બોટાદ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી તરીકે કાર્યરત છું. બોટાદ જિલ્લાના તમામ ખેડૂતો, પશુપાલકોને મારું નમન. મિત્રો, આજે યુટ્યુબ પર ANIMAL HUSBANDRY BOTAD એટલે જિલ્લા પંચાયતની પશુપાલન શાખા દ્વારા એક સરસ મજાનું ચેનલ શરૂ કરવામાં આવ્યું છે. એ ચેનલ ઉપર તમામ પશુપાલનને લગતી માહિતી તેમજ જિલ્લા પંચાયત પશુપાલન શાખા તરફથી જે જે સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે, રસીકરણ, ખસીકરણ કે અન્ય સરકારશ્રીની જે યોજનાઓનો લાભ આપ લોકોને જે મળવાપાત્ર છે, એ બધી યોજનાઓનું ખૂબ સરસ રીતે આપ લોકોને માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ અમારા દ્વારા થતી કામગીરી તેમજ પશુપાલન શાખા અને એમની ટીમ દ્વારા થતી કામગીરીનું સતત આપ લોકોને એક નિદર્શન કરવામાં આવશે અને શું લાભો આપને મળવાપાત્ર છે એ પણ આપણે તમામને વખતો વખત જાણ કરવામાં આવશે. એટલે મારી બધાને વિનંતી છે, બોટાદના બધા ખેડૂતો અને પશુપાલકોને મારી વિનંતી છે કે આ યુટ્યુબ ચેનલનું ખૂબ આપ લોકો લાભ મેળવો તેમજ જિલ્લા પંચાયત પશુપાલન શાખા દ્વારા કરેલ કામગીરીની આપણે સરાહના કરીએ અને એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ હું પાઠવું છું. Thank you.